સ્વામી કહેતા કે અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે. જ્ઞાનનો અખાડો અને મોક્ષનો સદાવ્રત એટલે ગુણાતીતાનંદ સ્વામી. આ કથામાં સાંભળીએ ગુણાતીતાનંદ સ્વામીના સુંદર પ્રસંગો.
ગુણાતીતાનંદ સ્વામીના સમાગમમાં એવા કેટલાય બધા મુમુક્ષુઓ આવ્યા. સંતો તો ત્રણસો થી વધારે તો જુનાગઢમાં રહેતા હતા અને આજ આખી વડતાલ સંસ્થાના એ વખતે જે બે હજારથી વધારે સંતો હતા એ બધા જ વર્ષો વર્ષ ગુણાતીતાનંદ સ્વામીનો આવો સમાગમ કરવા માટે આવતા. એટલે તો ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી કેટલાય મુમુક્ષુ આ રીતે અધ્યાત્મના માર્ગે આગળ વધ્યા છે અને એમની એવી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરી છે. ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢમાં રહેતા ત્યારે એ મંદિર હરિભક્તો અને મુમુક્ષુઓથી કાયમને માટે છલકાતું રહેતું. હજારો મુમુક્ષુઓ ત્યાં આગળ સમાગમનો લાભ લેવા આવતા અને ગુણાતીતાનંદ સ્વામીએ પણ ત્યાં મોક્ષનું સદાવ્રત કાયમને માટે ચાલુ રાખેલું. દિવસમાં ચોવીસ કલાક સુધી અખંડ કથા વાર્તાનો અખાડો, જ્ઞાનનો અખાડો ગુણાતીતાનંદ સ્વામીએ જુનાગઢમાં આ રીતે જમાવેલો. ગુણાતીતાનંદ સ્વામી પોતે સભામાં જ બિરાજતા હોય અને એમના ગાદી તકે બેસી અને જે કઈ મુમુક્ષુઓ આવે સવારથી પોતે કથા વાર્તાનો આરંભ કરે તો રાતના બાર વાગ્યા સુધી સતત કથા વાર્તા, જ્ઞાન વાર્તા, મુમુક્ષુઓ એ જ્ઞાનની પરબનો સતત લાભ લઈ શકતા. એટલી બધી કથા વાર્તા ગુણાતીતાનંદ સ્વામીએ કરી છે. પોતે જ પોતાની વાતમાં લખે છે કે બ્રહ્માંડ ભરાય એટલી અમે વાતો કરી છે. અખંડ કથા વાર્તાનો આવો ધોધ એમને જુનાગઢમાં વરસાવેલો. એટલે તો ગુણાતીતાનંદ સ્વામી પોતે એમની વાતમાં એક બહુ સરસ વાત નોંધે છે કે અમને બીજું કંઈ આવડતું નથી, પણ પછી એક વાક્ય અદ્ભુત બોલે છે, એ છે કે અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે. નમોચયેત યહ સમુપેત મૃત્યુ. જે ભાગવતનો જે આદર્શ ગુરુનો એ ગુણાતીતાનંદ સ્વામીમાં સહજ હતો કે મૃત્યુના મુખમાંથી છોડાવી અને ભગવાનના અક્ષરધામ સુધી લઈ જવા આ ગુરુનું જબરજસ્ત મોટું કર્તવ્ય હતું. ગુણાતીતાનંદ સ્વામી પોતે ભાદરામાં હતા અને એમની ઉંમર એ વખતે સાત આઠ દસ વર્ષની હતી અને એક દુકાને બેઠેલા, ત્યાં એક બાવો ત્યાં ગોળ વેચાતો હતો એટલે ગોળ લેવા માટે આવેલો ભિક્ષામાં, અને ત્યાં દુકાનદાર પાસે પોતે બોલવા લાગ્યો કે મને આ રીતે ગોળના બે ભીલા આપી દો એટલે હું ચાલતો થઈ જાઉં, નહીં તો હું મરી જઈશ, ધામમાં જતો રહીશ, એવું ત્રાઘું કરવા લાગ્યો. ગુણાતીતાનંદ સ્વામી એકદમ ત્યાં શાંતિથી બેઠા હતા, એક બાળક જેવા હતા. પણ સ્વામીએ તરત એ બાવાને કહ્યું, બાવા ત્યારે ધામમાં જવું છે ને, પગ લાંબો કરું, અક્ષરધામમાં પહોંચાડી દઉં.
આ ગુણાતીતાનંદ સ્વામી શું કહે છે? બાવો તો ગભરાઈ ગયો, ત્યાંથી આગળ ચાલ્યો ગયો. પણ જો તેને પગ લાંબો કર્યો તો સ્વામી ગુણાતીતાનંદ સ્વામી જરૂર અક્ષરધામમાં લઈ જાત. તો આવું અક્ષરધામમાં લઈ જાય એવું જબરજસ્ત મોટું સામર્થ્ય, મૃત્યુના મુખમાંથી, માયાના મુખમાંથી છોડાવે એવું જબરજસ્ત મોટું સામર્થ્ય એ ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં આપણને જોવા મળે છે. તો એવી સ્થિતિ, એવું સામર્થ્ય ગુણાતીતાનંદ સ્વામીના માં હતું. અને મહારાજ ધામમાં ગયા પછી ગુણાતીતાનંદ સ્વામીએ જે ગુરુ તરીકેનું કર્તવ્ય બજાવ્યું છે અદ્ભુત છે. એ જ્યારે વાંચીએ ત્યારે આપણને આપણા ગુરુ એને વિશે અહોભાવ થયા વગર રહેતો નથી. ગુણાતીતાનંદ સ્વામી પોતાનો કાર્યક્રમ કેવો હતો? વર્ષમાં પોતે આઠ મહિના તો વિચરણ કરતા, આઠ મહિના સુધી, અને ચાર મહિના સુધી જુનાગઢમાં રહેતા. ભક્તોના કલ્યાણને માટે જબરજસ્ત પુરુષાર્થ ગુણાતીતાનંદ સ્વામીએ કરેલો છે. એટલા માટે તો ગુણાતીતાનંદ સ્વામી પોતે એક વાતમાં લખે છે કે પહેલા તો મુમુક્ષુઓ ભગવાનને ખોળવા માટે વનમાં જતા, આ આપણી પહેલાની રીત હતી. પણ ગુણાતીતાનંદ સ્વામીએ એ રીત ફેરવી નાખી. એમને લખ્યું કે આજ તો ભગવાન મુમુક્ષુને ખોળે છે. આપણે ડોક્ટરને ત્યાં જઈએ એ જુદી વસ્તુ છે, પણ ડોક્ટર આપણે ઘેર આવે તો હોમ ડિલિવરી સત્સંગ આખો. ગુણાતીતાનંદ સ્વામીએ ગામડે ગામડે જઈને હરિભક્તને ઘેર ઘેર જઈને એ હરિભક્તના કલ્યાણની ચિંતા કરી છે, એના વ્યવહારની ચિંતા કરી છે. ગુણાતીતાનંદ સ્વામી થાણા ગોલ થાણા ગાલોલ એ સોરઠ દેશમાં વિચરણ કરવા માટે ગયા. ત્યાંના જસાગોર એ સ્વામીને આવીને મળ્યા અને સ્વામીના પગમાં પડીને રડવા લાગ્યા. સ્વામીને કહ્યું, સ્વામી, મારા દેશકાળ બહુ નબળા છે. ગુણાતીતાનંદ સ્વામી હરિભક્તના દુઃખ જોઈને દ્રવી જતા. સ્વામી કે તારી પાસે કઈ અનાજ છે? તરત એ હરિભગત પોતે ઘરમાં જઈ અને દસ કિલો એટલે અડધો મણ બાજરો લઈ આવ્યા. સ્વામીએ બાજરો તો ધર્માદામાં લીધો. પછી ગુણાતીતાનંદ સ્વામીએ હરિભગતને કહ્યું, તારું ખેતર ક્યાં છે? ચાલ મારે તારે ખેતર આવવું છે. ગુણાતીતાનંદ સ્વામી એના ખેતરમાં ગયા અને હરિભક્તે ફરિયાદ કરેલી કે સ્વામી, આ ખેતરમાં તો કંઈ પાકતું નથી. ગુણાતીતાનંદ સ્વામી પોતે ખેડૂત હતા, ઘરે હતા ત્યારે ખેતી કરેલી. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ જાતે હરિભક્તનું હલ્લાકડું ચલાવીને પોતે હરિભક્તને બાજરો વાવી આપ્યો અને સ્વામીએ આશીર્વાદ આપ્યા કે જા, અહીંયા તો સોનું પાકશે.
એટલે ગુણાતીતાનંદ સ્વામી એનો વ્યવહાર સુધારી દીધો, પણ સાથે સાથે ગુણાતીતાનંદ સ્વામી એને કહ્યું પણ ખરું કે હવે તમે મંદિરે આવતા નથી તો મંદિરે આવતા રહેજો, જુનાગઢ પણ આ રીતે સમાગમ કરવા માટે આવજો. પણ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના ભક્તોની આક્ષેપની ચિંતા, વ્યવહારની ચિંતા પણ પડે પડે કરેલી છે. ગુણાતીતાનંદ સ્વામી પોતે દુષ્કાળના સમયે પોતાના મંદિરમાં જુનાગઢમાં હતા અને બપોરે ઠાકોરજીનો પ્રસાદ જમતા હતા. ભગવાનના થાળમાં તો બધું જ હોય, એટલે ગુણાતીતાનંદ સ્વામીએ પ્રસાદ અંગીકાર કરતા કરતા એમના આંખમાં આંસુ આવી ગયા અને સ્વામી પોતે બોલ્યા કે આજે તો આપણે દુકાળમાં પણ મહારાજની કૃપાથી, ભગવાનની કૃપાથી આ બધો આ પ્રસાદ જમીએ છીએ, પણ હરિભક્તો અને એમના સંતાનો છોકરાઓ શું ખાતા હશે? સ્વામી ગુણાતીતાનંદ સ્વામી જમી શક્યા નહીં અને તરત હાથ ધોઈને ઊભા થઈ ગયા અને મહારાજને પ્રાર્થના કરી, મહારાજ બીજા બધા દુઃખ તો અમે જોઈ શકીએ છીએ, સહન કરી શકીએ છીએ, પણ આ હરિભક્તના દુઃખ અમે સહન કરી શકતા નથી, માટે કંઈક કરો. ગુણાતીતાનંદ સ્વામીના સંકલ્પથી એ વખતે વરસાદ તો નહોતો થયો, ભગવાનનો કાર્યક્રમ એ નિશ્ચિત હતો, પણ ગુણાતીતાનંદ સ્વામીની પ્રાર્થના અને કૃપા અને એમના સામર્થ્યથી કહીએ તો જમીન છે જે નીચેથી ઉપર આવ્યા, જે મેથી ન થયું એ ત્રે ત્રે એટલે જમીન નીચેથી ઉપર આવ્યા અને એ વખતે હરિભક્તોને ત્યાં જેટલું જોઈએ એટલું ધાન્ય પાક્યું, અનાજ પાક્યું અને હરિભક્તોએ દુકાળ સુખેથી પસાર કર્યો. તો ગુણાતીતાનંદ સ્વામીને પોતાના આશ્રિત ભક્તોની આટલી બધી ખેવના હતી કે હરિભક્ત શું ખાતો હશે, શું પીતો હશે, એવી એમને જબરદસ્ત ચિંતા હતી. આવા દુકાળ સમયે ગુણાતીતાનંદ સ્વામીના એક હરિભગત હામાપરના કરશન બાંભણિયા ગુણાતીતાનંદ સ્વામી પાસે જુનાગઢ આવ્યા અને સ્વામીને વાત કરી કે સ્વામી આ દુકાળ ચાલે છે અને આવી પરિસ્થિતિ છે, મંદિરમાં તો તમે ત્રણસો સંતો છો, કેટલા બધા હરિભક્તો આવે, બધાનું આ રીતે તમારે જમાડવા પડે, આખું સદાવ્રત ચલાવવું પડે, કઈ રીતે થતું હશે, માટે મારી સેવા અંગીકાર કરો. કરશન બાંભણિયા પોતાનું જેટલું કઈ સુવર્ણ હતું, સોનું પોતા પાસે હતું, એ બધું લઈ એક આવો ડાબડો ભરી એ સોનું લઈને ગુણાતીતાનંદ સ્વામીના ચરણોમાં મૂકી દીધું ડાબડો કે સ્વામી આ ઠાકોરજી માટે અને તમે સંતો અને હરિભક્તો એને માટે વાપરો. આ દુકાળમાં હરિભક્તોની કેવી અદ્ભુત ભાવના છે, એ ગુણાતીતાનંદ સ્વામીએ આપેલા કેવા અદ્ભુત સંસ્કારો છે. એને પણ ભાવના છે કે આ મંદિર કઈ રીતે ચાલશે, એને પણ ભાવના છે કે મંદિરમાં આવનાર આવા અતિથિઓ કઈ રીતે જમશે.
ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા તો ના પાડી, વિવેક કર્યો સ્વામીએ કે ભગત, આ મંદિરમાં તો બધું અમારી પાસે છે, અનાજ પણ પાંચ વર્ષ ચાલે એટલું છે, બધું જ, કોઈ વાત ખોટ નથી, માટે તમે આ દાબડો સોનાનો પાછો લઈ જાઓ. હરિભગત રડવા લાગ્યા, આંખમાં આંસુ આવી ગયા. સ્વામી, આ હું તો નિશ્ચય કરીને આવ્યો છું, તમે રાખો. સ્વામીએ હરિભગતનું મન સાચવવા માટે એ સુવર્ણનો દાબડો પોતે લઈ લીધો, પણ કોઠારીને કહ્યું કે આ અકબંધ રાખજો. અને જ્યારે દુકાળ ઉતર્યો, કરશનભાઈ હમાપરના ફરી જ્યારે સ્વામીના દર્શન કરવા આવ્યા ત્યારે સ્વામીએ દાબડો રાજી થકા કરશનભાઈને આપ્યો કે તમે તમારો રાખો, તમારું મન સાચવવા અમે રાખ્યો હતો, પણ તમે તમારા છોકરા અને ભક્તો એના માટે વાપરો. કેવી અદ્ભુત ભાવનાઓ ગુણાતીતાનંદ સ્વામીએ હરિભક્તોમાં સિંચી છે. જન્માષ્ટમીના સમયા પર બધા ભક્તો આવ્યા, જબરજસ્ત વરસાદ થતો અને ભીંજાયેલા બધા અને ઠંડી વાય. હરિભક્તો ધ્રુજતા મંદિરમાં પ્રવેશ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ કોઠારમાંથી તાકા મગાવ્યા કપડાના, અને એક એક હરિભક્તને તાકા આપતા જાય અને ભીના કપડા કઢાવતા જાય. બધાને નવા કપડા આપી દીધા. સ્વામીને હરિભક્તોનું દુઃખ જોવાતું નહોતું. અને એ દિવસે જન્માષ્ટમીનો ઉપવાસ હતો, હરિભક્તો ભૂખ્યા હતા, ચાલીને આવેલા, થાકેલા વરસાદમાં. ગુણાતીતાનંદ સ્વામીએ કોઠારીને કહ્યું ભલે જન્માષ્ટમી છે, પણ આજે હરિભક્તો માટે આપણે રસોઈ કરો. અને ગુણાતીતાનંદ સ્વામીએ ભૂખ્યા હરિભક્તોને જન્માષ્ટમીને દિવસે જમાડ્યા. આ ગુણાતીત કે કરી શકે, સામાન્ય વ્યક્તિનું એ કામ નથી. એટલે આટલી બધી સાર સંભાળ ગુણાતીતાનંદ સ્વામીએ પોતે પોતાના ભક્તોને માટે કરેલી છે. ક્ષેમનું આવું અદ્ભુત વહન કર્યું છે. ગુણાતીતાનંદ સ્વામી કેવળ ક્ષેમનું વહન કરે એટલું પૂરતું નથી, એમણે તો એમના યોગની પણ એટલી જ ચિંતા કરી છે. યોગ એટલે મોક્ષ. એમના યોગમાં આવેલા હરિભક્તો એ મોક્ષની પ્રાપ્તિ કઈ રીતે કરી શકે એના માટે પણ એમને જબરજસ્ત ચિંતા કરી છે. શિવલાલ શેઠ કરીને બોટાદના નવ લાખના આસામી હરિભગત હતા. એને ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે જુનાગઢ ગયા. સ્વામીનો બપોરે આરામનો સમય હતો એટલે પોતે શહેરમાં ગયા. પોતે બુદ્ધિશાળી વેપારી હતા, એટલે ગામમાં જઈને એક જગ્યાએ રસોઈ લીધી, એક જગ્યાએ સોનું લીધું ને બીજી જગ્યાએ દીધું, એટલે એમને દોઢસો રૂપિયા મળ્યા. આવીને ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું, સ્વામી આજે તો શહેરમાંથી એક રસોઈ લઈ આવ્યો. બીજો કોઈ કોઠારી કે બીજો કોઈ મહંત હોય ને રાજી થઈ જાય, આજ્ઞા આપે કે રોજ તારે બપોરે આ કામ કરવું, એવું કે. હા, ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે શિવલાલ, આ દોઢસો રૂપિયા લઈને આવ્યો એમાં તે શું ધાડ મારી છે?
આમ સ્વામી એટલા બધા એ વખતે શિવલાલ શેઠને બોધનો ઉપદેશ આપ્યો. સ્વામી કે લાખમણ ઢૂસા હોય એમાં તિજોરીમાંથી તિજોરીમાં રાખી મૂકીએ અને એમાંથી સો વર્ષ પછી કાઢીએ તો હું નીસરે? કે ઢૂસા જ નીકળે. ઢૂસા એટલે અનાજ કાઢી નાખેલા પછીના ફોતરા, કે હું નીકળે એ જ નીસરે. સ્વામી કે અમારે મન તો આ રસોઈ બસોઈ બધું ઢૂસા જેવું છે. આવા સંતનો સમાગમ મૂકીને તને આ જુનાગઢ શહેરમાં જવાની ઈચ્છા થઈ? અને સ્વામીએ એમને સાચી સમજણ આપી દીધી. યોગની ચિંતા, જ્યારે આપણે સમાગમ કરવા જઈએ ત્યારે કઈ રીતે સમાગમ કરવો એ ગુણાતીતે આપણને આપણા ગુરુ ગુણાતીતે એવું શીખવાડ્યું છે. તો આવો અદ્ભુત ઉપદેશ ગુણાતીતાનંદ સ્વામી પોતાના હરિભક્તોને આપતા. બાલમુકુંદ સ્વામી બહુ મોટા સાધુ ગુણાતીતાનંદ સ્વામીના હતા. અને એકવાર સ્વામીએ એમને મંડળ બાંધી આપ્યું અને વિચરણ કરવા જતા હતા, બહુ આનંદમાં હતા. અને નીકળતા હતા એ જ વખતે ત્યાં એક ઘોડી હણહણી. પ્રસંગ એવો હતો કે એની સાથે બીજી ઘોડી ત્રણ વર્ષથી ભેગી રહેતી હતી અને એ ઘોડી વેચી દીધી આપણે મંદિરમાંથી. એટલે એ ઘોડી વગર પેલી બીજી ઘોડીને ફાવ્યું નહીં, એટલે પોતે હણહણતી. ગુણાતીતાનંદ સ્વામીએ બાલમુકુંદ સ્વામીને કહ્યું કે તમે આ રીતે અહીંથી અમને મૂકીને વિચરણ કરવા જાઓ છો, એમાં રાજી થાવ છો? સત્પુરુષની સાથે આટલો ગુણાતીત સાથે એટલે પોતાની સાથે આટલો નેડો પણ નથી કે આ ઘોડી પોતે પણ પોતાની બાજુની ઘોડી સાથે હણહણે છે એના વગર, અને તમે રાજી થાવ છો? શ્રીજી મહારાજે વચનામૃતમાં લખ્યું છે, પ્રથમનું ચોપનમું, મધ્યનું ચોપનમું, પ્રસંગ મજરમ પાસમ આત્મનઃ કવયો વિદુઃ સએવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃત. આ મોક્ષની swaminarayan ભગવાને અને ગુણાતીત સત્પુરુષોએ જે વ્યાખ્યા ભાગવતમાંથી આપણને બહુ સરળ કરી આપી કે આવા સાધુની સાથે જે દ્રઢ પ્રસંગ રાખે એના માટે મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. કપિલ ગીતાનો આ ઉપદેશ છે ભાગવતમાં. તો આ ઉપદેશ પ્રમાણે બાલમુકુંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામી સાથે એવો નેડો લાગ્યો છે. સ્વામી બાલમુકુંદ સ્વામીને પણ ઠપકારે છે, એને પણ આવી રીતે હિતોપદેશ પોતે આવા કડક શબ્દોમાં કહે છે. તો આવી બ્રાહ્મી સ્થિતિ કરાવનાર ગુણાતીતાનંદ સ્વામી હતા. જાગા સ્વામી જુનાગઢમાં રહેતા હતા અને પથ્થર ઘડવાનું, બેલા ઘડવાનું કામ કરતા હતા. અને ત્યાં ઘડતા હતા ગુણાતીતાનંદ સ્વામી આવીને ઉભા રહ્યા અને સ્વામીને, જાગા સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે તમે દિવસ દરમિયાન કેટલું કામ કરો છો? કે સ્વામી પંદર વીસ બેલા ઘડું છું. સ્વામીએ બીજો પ્રશ્ન પૂછ્યો, ક્રિયા ભજન કરતા કરતા ક્રિયા કરી. સ્વામીએ જાગા સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે તમે ભગવાનમાં વૃત્તિ રાખીને બેલા ઘડો છો કે એમને એમ ઘડો છો? ત્યારે જાગા સ્વામી કે સ્વામી વૃત્તિ તો અખંડ નથી રહેતી, પ્રયત્ન કરું છું. ગુણાતીતાનંદ સ્વામીએ જાગા સ્વામીને કહ્યું કે જાગા ભગત, પથ્થર કદાચ ઓછા ઘડાય બે પાંચ તો વાંધો નથી, પણ ભગવાનમાં વૃત્તિ રાખીને, અમારામાં વૃત્તિ રાખીને આ રીતે સેવા કરો. આ ગુરુનું મોટું કર્તવ્ય છે. આપણને જગતમાંથી તોડી ભગવાનમાં જોડવા. ભલે જ આપણે વ્યવહાર કરીએ, આપણે બધા જ વ્યવહાર કરનારા છીએ, પણ એ વ્યવહાર કરતા કરતા ગુરુ આપણને આ રીતે ભગવાનમાં જોડે છે. બધી ક્રિયા આપણે છોડી શકતા નથી, આવશ્યક હોય કરવી જ પડે છે. પણ ગુણાતીતાનંદ સ્વામી એક એવા ગુરુ હતા કે પોતાના આશ્રિત હોય એને આ મંદિરની આ સત્સંગની સેવા સંબંધી ક્રિયા, બીજો કોઈ હોય તો કોઈ પચીસ ગળો તો બધા પચાસ ગળો લો, હું આશીર્વાદ આપું છું. ગુણાતીતને એ પોસાય એવું નહોતું. એમને તો સેવા સાથે સાથે ભજન સાથે ક્રિયા સાથે આવું ભજન કરે એવા મુમુક્ષુઓ તૈયાર કરવા હતા. એટલા માટે તો એમને કેટલા બધા ભક્તોને, ભગતજી મહારાજ પોતે કારિયાણીમાં હતા ને વાસણ ઉટકતા ઉટકતા એમની વૃત્તિ તૂટી. ગુણાતીતાનંદ સ્વામી સભામાં કથા વાર્તા કરતા ઊભા થઈ એને આવ્યા અને પ્રાગજી ભગતને કહ્યું, પ્રાગજી ભગત, આ ભગવાન ભૂલીને શું વાસણ ઉટકો છો? આવું જાણપણ અખંડ વૃત્તિ ભગતજી મહારાજની સ્વામીમાં અને મહારાજમાં રહેતી, પણ એક સહેજ કંસાર જે ચોંટી ગયેલો એને બળપૂર્વક ઉખેડવા ગયા, એમાંથી વૃત્તિ તૂટી. ગુણાતીતાનંદ સ્વામીથી આ સહન ન થયું. એમને તો અખંડ વૃત્તિ ભગવાનમાં, લગાતાર ભગવાનમાં વૃત્તિ રહે એવા શિષ્યો તૈયાર કરવા હતા, એવા શિષ્યોની હારમાળા ઊભી કરવી હતી. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામી સભામાંથી ઊભા થયા, કથા કરતા કરતા એ મૂકીને એક શિષ્યને આવું સાચું માર્ગદર્શન આપવા માટે પોતે ત્યાં ગયા અને એવું માર્ગદર્શન આપ્યું. તો ગુણાતીતાનંદ સ્વામીએ એમના ક્ષેમની તો ચિંતા કરી છે, પણ યોગની એના કરતા વિશેષ ચિંતા કરી છે. ગુણાતીતાનંદ સ્વામીને ઉપેન્દ્રાનંદ સ્વામી પોતે આવ્યા અને સ્વામીને કહ્યું કે મારામાં સાધુના ઓગણત્રીસ ગુણો છે, પણ આ ત્રીસમો ગુણ આજે નિષ્કામી વર્તમાન, એ કામ હું જીતી શક્યો નથી. ગુણાતીતાનંદ સ્વામી કહે ભલે તમે જુનાગઢ આવો. અને ઉપેન્દ્રાનંદ સ્વામી પોતે જુનાગઢ પધાર્યા. ગુણાતીતાનંદ સ્વામીએ એમને મેળા પર લીપવાની સેવા આપી અને પોતે ઉપેન્દ્રાનંદ સ્વામી લીપતા હતા. એ વખતે ગુણાતીતાનંદ સ્વામીએ ત્યાં જઈને પૂછ્યું કે ઉપેન્દ્રાનંદ સ્વામી સેવા બરાબર કરો છે? ત્યારે ઉપેન્દ્રાનંદ સ્વામી સેવા કરતા કરતા ગુણાતીતાનંદ સ્વામી સામે જોયું અને ચાર આંખ મળી. ગુણાતીતાનંદ સ્વામીએ એનો કામ ખેંચી લીધો. હજારો વર્ષથી સાધના કર્યા પછી પણ જે કામ એમ જરા પણ દોરાવા ઓછો ન થાય એ કામને ગુણાતીતાનંદ સ્વામીએ પળવારમાં એમની આંખોમાંથી ખેંચી લીધું. પોતાના આશ્રિતને આવા રીતે શુદ્ધ કરવા, નિર્વાસનિક કરવા, મહારાજે જે શબ્દ વાપરેલો કે સો જન્મની કસર એ આ જન્મે ટાળે એવા સમર્થ ગુણાતીતાનંદ સ્વામી છે. તો એમણે કેટલા એવા ભક્તોને આવી રીતે નિર્વાસનિક બનાવ્યા છે.
રઘુવીરજી મહારાજ પોતે, છેલ્લો પ્રસંગ આપણે હવે કહીએ, સમાપન તરફ જઈએ, કે રઘુજી મહારાજ પોતે વડતાલમાં હતા અને ગુણાતીતાનંદ સ્વામી સાથે બગીમાં બેઠા હતા. અને એ બગીમાં એક ફૂમતું રેશમી સુંદર એ રઘુજી મહારાજના ગાલ પર અડતું હતું. સ્વામીએ કહ્યું, આજે આચાર્યને વાત કરે છે ગુણાતીતાનંદ સ્વામી, સ્વામીએ રઘુજી મહારાજ આચાર્યને કહ્યું કે આજે આ ફૂમતાઓ તમારી ગાલ ઉપર બચા શું કે બકીઓ કરી રહ્યા છે, તો કેમ તમારું શું થશે? આવા આચાર્યને આપણીથી સામાન્યથી કહેવાય. ગુણાતીતાનંદ સ્વામીનો આવો ઉપદેશ સાંભળીને રઘુજી મહારાજ હાથ જોડીને ઉભા રહ્યા, સ્વામી, અહીંયા તો અમે આચાર્ય પદે છીએ તો આવું તો અમારે કેટલું બધું કરવું પડે છે, આ અમારું ક્યારે ચડશે? ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, રઘુજી મહારાજ, જો તમે તીર્થવાસી થઈને જુનાગઢ આવો તો તમારી ગ્રંથિઓ ગાળી નાખો. અને રઘુજી મહારાજ એ વખતે ગુણાતીતાનંદ સ્વામીને કોલ આપ્યો, જે હું તીર્થવાસી થઈને ત્યાં જુનાગઢ ના આવું તો હું રઘુવીરજી નહીં. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે હું આ રીતે ગ્રંથિઓ ગાળીને તમને ગુણાતીત ન કરું તો હું ગુણાતીત નહીં. આવા અદ્ભુત વચનો બે ગુરુ શિષ્ય વચ્ચે અથવા આચાર્ય અને ગુણાતીતાનંદ સ્વામીની વચ્ચે આ વાર્તાલાપમાં એ વખતે નોંધાયા. પણ એ ખરેખર રઘુજી મહારાજ જ્યારે આચાર્ય તરીકે બધો વ્યવહાર પોતાના ભગવત પ્રસાદજી મહારાજ આચાર્યને સોંપી અને જુનાગઢ તીર્થવાસી થઈને, હા, મંદિરમાં આપણે જઈએ ને ત્યારે તીર્થવાસી થઈને સમાગમ કરવાનો હોય છે. એ આદેશ ગુણાતીતાનંદ સ્વામી રઘુજી મહારાજ આટલો મોટો આચાર્ય પદ મૂકીને જવું કેટલું અઘરું, પણ રઘુજી મહારાજ પોતે એવા સમર્થ અને સ્વામીના એવા ચાહક અને એવા મહિમાવાળા હતા, તો પહોંચ્યા અને ગુણાતીતાનંદ સ્વામીએ ત્રણ વર ત્રણ ચાર મહિના સુધી લાગટ જુનાગઢમાં એમને રાખી એમની ગ્રંથિઓ ગાળી દીધી. હા, આ ગ્રંથિઓ ગોરધનભાઈ કોઠારી પોતે વડતાલના બહુ મોટા કોઠારી થઈ ગયા. ચાર પાંચ આચાર્ય એમના હાથ નીચે આ રીતે ધીમે ધીમે પસાર થયેલા. એ પોતે શાસ્ત્રીજી મહારાજને કહેતા કે રઘુજી મહારાજ જયારે સત્તરની સાલમાં જયારે પાછા આવ્યા ત્યારે ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી એ પોતે ગુણાતીત થઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામીની અંદર આવી શક્તિ છે. હરિભક્તને હોય, કોઈ પણ નાનામાં નાનો મુમુક્ષુ હોય, એને પણ આ રીતે સામાન્યથી દોષ ટાળીને ઠેઠ બ્રહ્મરૂપ કરવા, ગુણાતીત કરવા, ભગવાનના અક્ષરધામમાં લઈ જવા, ત્યાં સુધીનું જબરજસ્ત સામર્થ્ય એ આ ગુણાતીતાનંદ સ્વામીમાં આપણને જોવા મળે છે. એટલા માટે આપણા અંતઃકરણમાં એક પ્રતીતિનો રણકાર આવે છે કે આદર્શ ગુરુ એ ગુણાતીતાનંદ સ્વામી છે. ગુણાતીતાનંદ સ્વામીની આટલી વિશેષતા તો છે જ, એનાથી પણ એક મોટી ઉચેરી વિશેષતા એ છે કે ગુણાતીતાનંદ સ્વામી પોતે પોતાના જેવા એવા સમર્થ ગુરુ આપણી પાછળ મૂકતા ગયા છે. આ એમની બહુ મોટી વિશેષતા છે. ડોક્ટર પાસે આપણે ઓપરેશન કરાવ્યું હોય અને ચાલુ ઓપરેશન ડોક્ટર મરી જાય તો આપણી શું દશા થાય ગયો?
શું દશા આપણી થાય? ડોક્ટર તો જાય ભેગો આપણને લેતો જ જાય ને, એવું જ થાય. એવું જ આ અધ્યાત્મ માર્ગનું છે. ગુરુ હોય સમર્થ ગમે તેટલા હોય, પણ એમની આવરદા આ લોક પ્રમાણે જો ન રહી હોય ને ધામમાં જાય તો આપણું કાચું રહી જાય. ગુણાતીતાનંદ સ્વામી એ કચાશ પણ રાખી નથી. ગુણાતીત પરંપરાની આ જે વિશેષતા છે કે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના પછી પોતાના જ એવા સમર્થ વારસદાર, એવા જ સમર્થ એ પોતે પોતાની પછી મૂકતા ગયા છે. એ ભગતજી મહારાજ ભલે ગૃહસ્થના સ્વાંગમાં હતા, પણ એમને મોક્ષ કરવાનું, બ્રહ્મરૂપ કરવાનું, નિર્વાસનિક કરવાનું, શુદ્ધ કરવાનું, આ બધું જ સામર્થ્ય ગુણાતીતાનંદ સ્વામી જેટલું જ એમનામાં હતું. તો ગુણાતીતાનંદ સ્વામીની આ પણ એક અદ્ભુત વિશેષતા છે. તો આજે મહારાજ સ્વામી અને pramukh swami મહારાજને પ્રાર્થના કરીએ. આપણા બધાની બહુ મોટી આ રીતે બહુ મોટો આપણો જે લાભ થયો હોય તો એ કયો છે? આપણને એવા ગુણાતીત ગુરુ મળ્યા છે. જે ગુણાતીતાનંદ સ્વામી હતા એ જ ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ અને pramukh swami મહારાજ છે. એવા જબરદસ્ત સામર્થ્યવાળા ગુરુ મળ્યા છે. આપણે એનો જે લાભ લઈએ છીએ ને બહુ ઓછો લાભ લઈએ છીએ. આપણે એમનો લાભ એ કયો લેવાનો છે? આ ગુણાતીતાનંદ સ્વામી એમના આચરણ દ્વારા, એમના ઉપદેશ દ્વારા અને એમના આ રીતે યોગમાં આવેલા મુમુક્ષુઓના દ્રષ્ટાંત દ્વારા આપણને સમજાવે છે કે આ ગુરુની આપણે લાભ થયા પછી, આટલી જબરદસ્ત મોટી પ્રાપ્તિ થયા પછી એ ગુરુના સમાગમથી આપણે પણ એવી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરવાની છે. આપણે પણ એ ગુરુના સમાગમથી, pramukh swami મહારાજના સમાગમથી આપણે પણ એવું જીવન ઉદાત્ત જીવાનું છે. વ્યવહાર કરતા કરતા પણ થઈ શકે છે. એ જે આદર્શ ગુણાતીતાનંદ સ્વામી આપણને સમજાવ્યો છે, તો એવા સમર્થ ગુરુ પરમ પૂજ્ય pramukh swami મહારાજ એ પણ અક્ષર બ્રહ્મનો જ આ રીતે અવતાર છે અને પુરુષોત્તમ નારાયણ એમના દ્વારા આપણને મળ્યા છે. તો એ ગુરુના સમાગમથી આપણે પણ આને આ દેહે આવું સામર્થ્ય, આપણે પણ એવી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરીને આ રીતે આને આ દેહે અક્ષરધામના અધિકારી થઈ શકીએ એવી બળબુદ્ધિ અને કૃપા આપણા ઉપર મહારાજ સ્વામી અને pramukh swami મહારાજ કરે એ જ પ્રાર્થના.